તો જય માતાજી દ્વારકાધીશ ડાયરો, શું કે મજામાં? તો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ઘણા જાજા દિવસ પછી અમારી ચેનલમાં. તો આજે તમારા ભાઈએ પાછો Vlog ચાલુ કર્યો રાહુલભાઈની ફરમાઈશને માન આપી, કેમ કે રાહુલભાઈને શીખવી હતી ગાડી, કે ભાઈ આનો એક Vlog બની જાય. મેં કીધું કાંઈ વાંધો નહીં, કરી ચાલુ, બીજું આમ તો ઘણા દિવસે કર્યો નથી. તો જો બેક કેમેરો કરીને દેખાડો રાહુલભાઈ કેવી ગાડી હલાવે. જો એ દેખો અમારે રાહુલભાઈ છે ને ભાઈ કે ગાડી શીખવી હે. મેં કીધું હાલો થઈ જ જાય આજ તો. એ હલાવે હે અને હું ભગવાનને યાદ કરું, અમારા કારા દાદાને યાદ કરું કે ભાઈ બચાવી લેજે, કેમ કે આની બાજુમાં કોઈ દી બેઠો નથી યાર. પેલી વાર ગાડી હલાવે છોકરો. અને પાછળ આપડા જોઈ લ્યો
તું પેલો તું પેલો બેઠો હોય
મહાન મોંઘેરા ગુજરાતી શાયર હો ભાઈ, પચાસ કેના માલિક એમ કઈ હોય
પછી આખી
પચાસ કે વાતું હે ભાઈ. અમારી બાર હજાર માં આવું થઈ રહ્યું, તમે સમજો હવે એમ થાય કે ઓહો બાર હજાર એટલે ના પચાસ હજાર.
ખોટા પ્રમોશન નો કરો રેવા
ખોટા પ્રમોશન નહીં ભાઈ, સાચું જ કઈ અમે ડ્રિફ્ટ નથી મારવાની, ધીમે ધીમે ટર્ન, ભલે બીજો ગેર રહ્યો વાંધો નહીં.
તમારો ડ્રીફ્ટ બીજે રાખો.
ઘડીક વાર જોડાય આ એમ રાહુલભાઈ હમણાં
જિંદગીની મારી પર પહેલી વખત બેઠો ભાઈ હું.
પેલી વાર Driving સીટે બેઠા એમ.
હાસ તો
અને સમજાઈ લ્યો ભાઈ, રાહુલભાઈ આપણા હેવી ડ્રાઈવર, આમ જો પ્રોપર જજમેન્ટ વાળા છે ને. કેવામાં આવવામાં તો હું નથી હલાવતો ભાઈ, હું આને શીખડાવવા આવ્યો એ વસ્તુ જુદી હે, પણ હવે આ ઊભી રાખી દેજો રાહુલભાઈ ને ખાલવાઈ જવા થાંભલે. તો જી હા મિત્રો, તમારા ભાઈએ સીન સપાટા નાખવા હતું, Vlog બનાવવા હતું, રાહુલભાઈ પાસેથી ગાડી પડવી લીધી. લાવો ભાઈ, અમારે હાંકવી ન જોઈએ, એને બાજુ બેઠા દીધા છે ને. એકચ્યુઅલી મામા ગેસ નતો, ગેસ પુરાવો તો જવો પડે ને ભાઈ, એમનો થોડી ગાડી વાલે સમજો હો. એટલે મેં ગેસ પુરાવતા આવી, ક્યાં લગી તમે જોડાયા રહેજો રસ્તામાં શું હોય ને શું નહીં કઈ તમને.
ફૂલ કર અવાજ કર.
ગુજરાતી શહેર ને ગીત સાંભળો તમે જો સોટા ભાઈ નો મારા વાળ વિખાઈ વગાડો, તમે કોપીરાઇટ પડાવશો એ ફાઇનલ વસ્તુ. સારું હાલો ભાઈ, જોડાયા રહ્યો ઘડીક વાર. તમે જોઈ શકો છો, આમ જોઈ લ્યો,
આવે ને
મહાન કલાકાર ગાડી શીખડાવે, કાંઈ ઘટે. આપણા પાર્થ જોટંગિયા ઘડીક ચા પાણી પીવો તો તમારે ચા પાણી પીએ આવ્યા.
વાગો ચાલો થોડું
ઉભા રહી ઓલી બાજુ દેખાડો તમે પાર્થભાઈ, આમ જો.
બરોબર દેખાણું બધું.
શું ભાઈ તમે ગાડી શીખડાવો
હા ભાઈ, થઈ ગયું રેડી. હા, ટાયર સીધું છે. તને એડજસ્ટમાં ઉભો રહી, તને નથી ખબર પડતી.
એમને? ભાઈ ગાડીની ચાવી ક્યાં?
ચાવી તો નાખ, હેન્ડલ લોક થઈ ગયું. હેન્ડલ લોક ખોલ તો એકવાર.
કેસે કેસે લોગ રહેતે હૈ યાર.
હેન્ડલ લોક ખોલ તો ખોલ્યા ભાઈ. એક્ટિવા કેમ ખોલે? ધક્કો મારીને ખોલો ને. ધક્કો માર, માર ધક્કો.
હાલો, અરે રેવા દેજો ભાઈ.
હા તો બસ ખોલવા દે ને એને. પેલા જોવાનું ગેરમાં નથી ને.
છે ને ભાઈ અમારે બધા આવા હે. હારું હાલો, હવે અમે થોડીક થોડીક ગાડી શીખડાવી ધીમે ધીમે, વાંધો ન આવે, જોડાયા રહેજો. હા રાહુલભાઈ આવડી ગયો ભાઈ પ્રોપર, કાંઈ ન ઘટે. સામે જોજો બધા આવે, કોકના જવાન તારી ન દેતા. આ દીદી આવે હે,
ભાઈ જમણી બાજુ ભાઈ.
હા ભાઈ,
થોડીક એક્સિલેટર રાખજો ભાઈ, દેખાતો હોય ને તો ગાલી જ દેવાની, અડશે તો અવાજ આવશે.
હા ઓકે.
આ Vlog તાર પપ્પાને જોતા ને
કદાચ જોયો.
તો જોશે કે તમારો
સુપુત્ર.
ગાડી હલાવતો હતો. આમ જોઈ લે અભિનવ. મુઝે ફિર ઓર ક્યા છે દિગ્વિજય રાઠોડ હો ભાઈ, કાંઈ ન કરે. ઓમ નમઃ શિવાય. મારા પાર્થ જોટંગિયા ભાઈ સ્ટેરિંગ ઉપર આવી ગયા હે.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
એટલે તમે દરવાજા પછી ખોલાવો ને કાકાઓ.
કોઈને યાદ કરવાનો હોય તો કરી લેજો ભાઈ.
ભગવાનનું નામ લઈ લેજો,
અરે આમ જો, એમ તો જો, આમ જોઈ લે, આમ જોઈ લે, જોઈ લે,
સીટ બેલ્ટ બાંધી લે.
ભગવાનનું નામ લઈ લેજો.
એડજસ્ટ કર્યું હો બધું. રેસ કરવાની જરૂર જ નથી બટા, એમને ખાલી ક્લચ ઉપર હાલે.
મને મને ઈચ્છા થાય શું કરું ભાઈ?
એ આઈલી તો ખરા, એ આ હે
ઓય અરે
આવડે તો હે રાહુલ, તારા કરતા તારી આવડે. એ હા
હવે તો ભરતભાઈ ડાયરેક્ટ ઠાઠામાં ગઈ હતા, યાદ હે ને?
હા, મારી ગાડી કંઈક કંઈક હલાવે એટલે આવડે.
અને ફર્સ્ટ ટ્રાય નહીં હોય.
પેલા ઠાઠું આમ
ફર્સ્ટ નહીં, કેટલામું ડ્રાઈવ હશે આનું તો કાંઈ નક્કી નથી. ખટારે હલાવી લીધા.
ખટારે લીધા, આ તો શું કહેવાય હવે?
જોડા હેર્યો ઘડીક વાર અટશે ને તો દેખાડીશ કે આયા ગોબો પડ્યો એમ.
કોબા પડી ગયા.
રાહુલભાઈ રિવર્સમાં ગાડી હલાવે, તમે જોવો છો? જો જો જો, હાય હાય હાય, સીધી આવડી કે ઊંધી શીખે છોકરો.
જો
અરે પણ
હવે બેક મિરર એક નામની વસ્તુ હોય.
એવું કઈક આવે ગાડીમાં
હા, જો ઉપર આવ્યું.
છે તો ખરા. એ આમાં આમાં જો આઈફોન દેખાય. હાલો બંધ કરી દયો.
હાલો,
એ હાલો શબ્દ હું આનામાં શીખવા ચોટામાંથી. બસ પાછી રાખ ને પાછી એમને રિવર્સમાં મજા આવશે.
જય શ્રી કૃષ્ણ. લ્યો.
બંધ પડી જાય યાર.
જય શ્રી કૃષ્ણ. લ્યો કરી દીધી ને બંધ.
ये थे कमेंटों में बांस मांग रहे थे। आ जाओ आ जाओ। નેક્સ્ટ ટાઈમ.
તો જી હા મિત્રો, હું રાહુલભાઈ ગુજરાતી શાયર અને પાર્થ જોટંગિયા પીજે પોતે ગાડી હલાવી હલાવીને રાહુલભાઈ થાકી ગયા.
થાકી ગયા છે નહીં?
તો હવે એને ચા પીવી હતી, મેં કીધું લાવો હવે આપણે લઈ લઈએ, હાઈવે ઉપર દેવાય નહીં ને ભાઈને. હવે ચા પાણી પી લઈ પછી તમને મળી, ત્યાં લગી જોડાઈ રહ્યો. કામ પ્યારી અહીંયા મૂકી દીધી. રાહુલભાઈ કેવી મજા આવી ભાઈ તમને આજ?
અરે કાયદેસર.
શું કાયદેસર? પાણી પી લ્યો પછી ચા પીવી. ચા પાણી બા પાણી પી લીધા, એવું લોગમાં ન લેવાય એટલે નથી લીધું.
અને નીંદર બીંદર ઉડી ગઈ. ઓલો જો.
હવે ડ્રાઈવર બદલાય છે, આમ જોઈ લ્યો પીજે ભાઈ અને ગાડીના ડ્રાઈવર, હા માલિક, સોરી ડ્રાઈવર નો કહેવાય ને. અમે તો એ ખોલજો ને શેઠ, અંદર આવવા દેજો ને અમને જરાક.
માલિક.
બંધ કર પછી તને કહું.
હાલો થઈ જીઆઈડીસી હોર ઓલી બાજુ અનલોક કરી નાખતો બધું. તો તમને તો બધાને ખબર જ છે કે આપણે જે દી Vlog ચાલુ કર્યો હોય તે દી તો આપણે પૂરો કરતા જ નથી. એટલે દર વખતેની જેમ આજ વખતે પણ કાલનો Vlog કાલે પૂરો ન કરતા આજ આપણે પૂરો કરી દઈએ. એમાં શું થઈ ગયું, ઘરનો ડાયરો હે, ઉપાધિ જેવું કાંઈ છે જ નહીં. હાલો હાલો થઈ મળીએ એક નવા વ્લોગમાં. તો આજ માટે આટલું જ. જય માતાજી અને જય દ્વારકાધીશ.